Ahmedabadના કુબેરનગરમાં આવેલી દ્વારકેશ ડેરીમાંથી 1500 કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. 3 લાખના પનીરના જથ્થાને સીઝ કરી અને સેમ્પલ લેબોરેટરીમાં તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. પનીર બનાવવા માટે ઉપયોગમાં થતી કેટલીક જે વસ્તુઓ છે, સામગ્રી છે, તે પણ જપ્ત કરવામાં આવી છે. કુબેરનગર વિસ્તારમાં આવેલી દ્વારકેશ ડેરીને લઈ અને રાજ્યના ફૂડ વિભાગને ફરિયાદ કરવામાં આવી હતી. વર્ષ 2024માં કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા 43 જેટલા નમૂના લેવામાં આવ્યા હતા, જેમાંથી 18 નમૂના લેબ પરીક્ષામાં નિષ્ફળ ગયા હતા. બજારમાં કૃત્રિમ પનીર પણ વેચાય છે. માર્કેટમાં ડુપ્લિકેટ પનીર પણ વેચાઈ રહ્યું છે અને જે લોકોના સ્વાસ્થ્યને નુકસાન કરે છે. કૃત્રિમ પનીરની વાત કરવામાં આવે તો પામ તેલ, એસિટિક એસિડનો ઉપયોગ કરી અને ક્રીમ અને ગ્લોસી પનીર બનાવવામાં આવે છે. પનીર અસલી છે કે નકલી તે લેબ ટેસ્ટ દ્વારા જાણી શકાય છે. લેબમાં એસિડ અને અન્ય કેમિકલ નાખી અને ટેસ્ટ કરવામાં આવે છે અને લાંબી પ્રક્રિયા બાદ ઓરિજિનલ પનીર છે કે કેમ તેનો ખ્યાલ આવે છે. સ્વાદ પરથી પણ પનીરની ગુણવત્તાનો અંદાજ લગાવી શકાય છે. જો પનીર ખાવામાં નરમ અને ચાવવામાં સરળ હોય તો તે પનીર એકદમ શુદ્ધ છે અને જો રબર જેવું લાગે છે તો તેનો અર્થ એ થાય છે કે તેમાં ભેળસેળ હોઈ શકે છે.
પનીરની અંદર મિલ્ક ફેટ હોવી જોઈએ, પણ મિલ્ક ફેટના બદલે અત્યારે પનીરમાં એ લોકો પામોલીન તેલ અથવા તો બીજા અન્ય વેજીટેબલ ઓઇલ ઉમેરી અને એ દૂધમાંથી પનીર બનાવતા હોય છે અને પનીર તરીકે વેચતા હોય છે, જે આપણા સ્વાસ્થ્યને હાનિકારક છે તેમજ આર્થિક રીતે પણ આપણને નુકસાન.